શ્રી નલિયા તાલુકા બાર એસોસિએશન તરફથી જામનગર મધ્યે તારીખ તેર ત્રણ ચોવીસના રોજ હારૂનભાઈ પાલેજાનું સરા જાહેર ખૂન કરવામાં આવેલ છે અને તેની અગાઉ પણ તારીખ પચીસ નવ બે હજાર વીસના રોજ આપણા રાપરના એડવોકેટ દેવજીભાઈ મેસરીનું પણ સરા જાહેર ખૂન થયેલું છે. તો એના માટે આજે શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશન, મામલતદાર શ્રી અબડાસા અને નાયબ કલેક્ટર શ્રી અબડાસાને આવેદનપત્ર આપી અને સરકારશ્રી પાસે એવી માંગણી કરેલ છે કે ભાઈ, એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જે છે અમલમાં આવે અને વકીલોના હિતોનું રક્ષણ થાય. જ્યારે એક વકીલ છે એ પોતાના માટે નહીં પણ એક પક્ષકાર માટે કેસો લડે છે અને એના હિતોનું રક્ષણ કરે છે, અને જ્યારે એક વકીલનો જ સરા જાહેર ખૂન થઈ જતું હોય તો વકીલોના હિતોનું રક્ષણ કોણ કરશે? એટલા માટે આજે આવેદનપત્ર આપી અને સરકારશ્રી પાસે એવી માંગણી કરેલ છે કે જલ્દીથી જલ્દી તાત્કાલિક ધોરણે એડવોકેટ પ્રોટેક્શન બિલ છે જે અમલમાં આવે અને વકીલોના હિતોનું રક્ષણ થાય એવી માંગણી માટે આજે અમારા એડવોકેટ મિત્રો હાજર થઈ અને એવી રજૂઆત કરેલ છે.